હેલો ગાઈઝ, તો આપણે આવી ગયા સવપુરા ગામની અંદર. તો આ જોઈ શકો છો તમે કે સવપુરા ગામની પ્રાથમિક શાળા છે. તો આપણે સવપુરા ગામની અંદર ડાયરેક્ટ જઈ રહ્યા છીએ, આગળ વધીએ છીએ કે આ સવપુરા ગામ છે. આ સવપુરા ગામ છે. આપણે સવપુરા ગામની અંદર આ સવપુરા ગામ. આ સવપુરા ગામ જવા તરફનો રસ્તો છે. આ બધા છોકરા રમી રહ્યા છે. આ આપણો મિત્ર જાય છે ગાયકા. તો આપણે આવી ગયા છે સૌપુરામાં. આ દૂધવાળા દૂધ ભરાઈને જાય છે. આ વિજયભાઈ બેઠા છે. આ જો તે ટાંકા ઉપર ચડીને બેઠા છે. તો આપણે આવી ગયા સૌપુરામાં ને આ દુકાનો છે ને આ સાઈડ છે સવપુરા ગામ તરફ જવાનો રસ્તો. અને આપણે સવપુરા ગામની વચ્ચે વચ્ચે ઊભા છે. આ ખોદો થાય છે શંકરછાલ. આપણે આવી ગયા સૌપુરાની અંદર.